સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની, તો સબજેલના પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સાંસદ શોભાબેન મહેન્દ્રસિંહ બારૈયા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાયના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જોકે વૃક્ષારોપણ બાદ જેલમાં વિડીયો કોન્ફરન્સ હોલ, લાઇબ્રેરી, રસોઈઘર, પુરુષ અને સ્ત્રીના બેરેક, રેડિયો સ્ટેશન સહિતના વિભાગની મુલાકાત લઈને જાણકારી મેળવી હતી. જેલમાં કેદીઓને કેવી સવલત મળે છે તેની જાણકારી મેળવી હતી. જેલમાં સ્વચ્છતા આંખે ઉડીને વળગી રહી હતી.
નાખશે.
જિલ્લા જેલ હિંમતનગર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. એમાં વૃક્ષારોપણના કાર્યક્રમમાં અમે અહીંના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ અને ભાજપા પ્રમુખ સાથે હાજર રહી અને કાર્યક્રમમાં જોડાયા અને જેલની મુલાકાત પણ લીધી. જુદા જુદા વિભાગોની મુલાકાત લીધી. અહીંની સ્વચ્છતા ખૂબ સરસ છે અને અહીંના કેદીઓ સાથેનું વલણ કે એમનું હૃદય પરિવર્તન થાય એના માટે અવારનવાર મોટિવેશનલ કાર્યક્રમો પણ થાય છે કે જેનાથી એમનું હૃદય પરિવર્તન થાય, એમને એમના પરિવાર સાથે મળે એવા કાર્યક્રમો પણ થાય છે. અને જેલ અધિક્ષકની કામગીરી અને એમની ટીમની કામગીરી પણ ખૂબ સારી છે, અભિનંદનની પાત્ર છે.
હા, પછી કાપી નાખશે.
આજે જિલ્લા જેલ હિંમતનગર.